બાર વાગવા આવ્યા, હવે બીજી રાત્રિ આવીએ ભૂરિયા ફોડવા. ભૂરિયા ફોડાઈ જાય ને તો મને ઘરના બીજા એટલા કામ હે. બહાર જો કેટલું અંધારું થઈ ગયું છે અને એ ભૂત ભૂરિયામાંથી ભૂરિયા હાલ્યા જ રાખે છે, ગમેલામાંથી ગમેલા આવ્યા જ કરે છે. આ બાચકો એ મારો ભરાઈ ગયો, ઠસો ઠસ ભરાણો. હવે હજુ તો
તમારા સાહેબને સમજાવી દીધું, આવું હોય ને તો રાતના દસ પેલા વાગે આવી જવું જોઈએ. રાતના દોઢ દોઢ વાગે માણસને હેરાન કરે.
હવે નહીં થાય ભૂલ ગઈ.
What does it mean to be happy?
Hello guys, good morning, जय श्री कृष्ण। स्वागत है आपका हमारे नए vlog में। अभी सुबह के पौने दस बज रहे हैं और नरेश अभी तक नहीं निकला घर से दुकान के लिए।
આપકા ક્યા જા રહા હૈ?
આટા ફેરી કરો રો ડોફા ગઈ નતું.
હું થેલી લેવા જતો કે બીજું કાંઈ નતું કર્યું. મને લેટ સારું મને ખબર દેખાયું ઘડિયાળમાં.
તો પછી તો નીકળો જલ્દી પછી.
શું તો પછી જઈ જ રહ્યા. તમે અહીંયા બે મને બપોરના મફતનું થોડી ખવડાવો છો.
સાચું છે, નહીં ખવડાવી.
એ જ ને. તમારા સાહેબ આવી ક્યાં રાતના એક વાગે હેરાન કરે માણસને. લ્યો આવો માણસ
દોઢ વાગ્યા, દોઢ વાગે આવ્યા મારા સાહેબ.
રાતે દોઢ વાગે માણસને હેરાન કરે. લ્યો આવો.
સાહેબ
હા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આ ચાર્જર ક્યાં ગયું?
હખરથી તમે આવી ગયા. મને આ લોકો ભેગી બિલકુલ મજા નથી આવતી.
તમારા સાહેબને સમજાવી દીધું, આવું હોય ને તો રાતના દસ પેલા વાગે આવી જવું જોઈએ. રાતના દોઢ દોઢ વાગે માણસને હેરાન કરે.
હવે નહીં થાય ભૂલ, બીજી વાર નહીં થાય, બસ માફ કર દો.
શું ના
રસ્તા રોકાઈ જવાનું એમ ઘરે નહીં આવો.
હવે રસ્તામાં રોકી જાવ કે ગાડીમાં ઉઈ જવાનું બારે આવીને.
ઓય
બાકી દોઢ વાગે બીજા ડિસ્ટર્બ નહીં કરવાનું. ઊભો હતા
ના ખપે વાતો શું કરવાની? હોશિયારી શું મારવાનો? આજે ઈ ગયા હતા, કાલે તમે જશો, તમારો વારો આવશે.
હું રાતના દોઢ વાગે ના આવું, આવું તો કોઈ ઉઠાડવું નહીં. હું બારે ઉઈરું ગાડીમાં.
પાયલ બેઠી છે તરબૂચ સંભાળવા. જો અમારા ઘરનું કામ થઈ ગયું, વાસણ કચરા પોતા, રોટલી પણ બનાવાઈ ગઈ છે અને શાક બનાવવાનું બાકી છે. ત્યાં સુધી સમય મારા સાહેબ એટલે મારા સૈયાજી એમ કીધું કે તમે છે ને તરબૂચ કટ કરીને ફ્રીજમાં રાખી દો તો મને બપોરના ઠંડુ ખાવા મળે. હા, તો હવે પેલું તરબૂચ કટ કરીને ફ્રીજમાં રાખીશું અને પછી શાક વિશે વિચારીશું. હા, તો હવે કટ કરવા બેઠા છીએ તરબૂચ.
તો જીજુને જીજીને ખાવું છે તો એટલે એની ફરમાઈશ છે તો કરવું તો પડે ને.
હા, હમ આપને લાવીને દે તો પછી ફરમાઈશ પૂરી કરવામાં શું છે?
હમ તો પછી કટિંગ કરીને ફ્રીજમાં રાખશો એટલે આવશે એટલે ઠંડુ ઠંડુ ખાવા મળે. એટલે નાના નાના પીસ કરી રાખી દે.
કોક અમુક લોકો કહે છે કે તરબૂચને ફ્રીજમાં ના રખાય, પણ હવે ખબર નહીં સાચું શું હોય.
હમ
આપણે તો હવે બધું ફ્રીજમાં રાખીને ખાવાની આદત છે એટલે આપણે તો ખાઈ રહ્યા.
વર્ષોથી આપણે ખાઈ છીએ.
હમ બધા એવું મેં હમણાં બે દિવસ પહેલાં જ ફોનમાં જોયું હતું કે તરબૂચ ફ્રીજમાં નહીં રાખવાનું કોઈ દિવસ.
વર્ષોથી. હમ હમ
ફ્રીજમાં રાખો ને એને સ્વાદ કે ઓછો થઈ જાય, ને બારે પાણીમાં રાખો ને પાણીના અંદર તો કે સ્વાદ સારો રહે.
હા, એ છે. હમ એવો ને એવો સ્વાદ રહે ને અને થોડુંક પાણીમાં રહે તો ઠંડુ રહે ને આમ ફ્રીજમાં રાખે તો ઓર ઠંડુ થાય, પણ કે સ્વાદ બદલે.
હા, એ પણ એવું કે ફ્રીજમાં રાખવાથી સ્વાદ ચેન્જ થઈ જાય. આપણે તો ખબર નથી હો. કચ્છના તરબૂચનો સ્વાદ હજી સુધી અહીંયા જડ્યો નથી એટલે ખબર ન પડે.
કચ્છમાં તો હવે ફ્રીજમાં રાખી જ નહીં એટલા બધા.
રાખવાની જગ્યા જ ના હોય, લઈ કેટલા.
હમ લેવાના ઘણા થાય ને ખાવાવાળા જાજા આપણે કચ્છમાં.
હમ
બેસી એટલે બે ત્રણ તો સમારી નાખી આપે, સમારીને ખાઈ આપે.
હમ
સારો લો તો પાયલ બેસે તો હું હેલ્પ કરું થોડીક, તો બે બૂન સાથે થઈને કરે તો જલ્દી થઈ જાય.
કરો.
તો જે જે આવે પહેલાં ઠંડુ થઈ જાય.
હા, ઠંડુ મળે ને
હમ તો પાંચ દસ મિનિટ તો રહે ફ્રીજમાં. અને કચ્છમાંથી ભૂરિયા આવ્યા છે. ભૂ
કચ્છમાંથી આખી ગુણ આવી છે ભગવાન, આખી ગુણ કટ કરવી છે.
હમ
કટ કરવી નહીં, ફોડવી એ.
ફોડવી છે, કટ નથી, એટલે ભૂરિયા કાઢવા છે, અંદરથી દાણા કાઢવાના છે.
આવું કટ કર. હા,
પાયલ પ્રેસ કરેલી કપડામાં, જે જીના કપડામાં, નવા કપડામાં, કેમ કે કચ્છમાં ગયા હતા પહેરી ગયા હતા, તો આવીને પાછા ધોઈ અને પ્રેસ કરી રાખી દેશે. તો બી ક્યાં બી જવું હોય તો તક્કડમાં પ્રેસ કરવી ન પડે, તો જલ્દી જલ્દી પહેરાઈ જાય કપડાં. બે શર્ટમાં થઈ ગયા નહીં પાયલ તારા?
બાકી
બાકી તો બીજામાં બાકી એક તો એ કરે પાયલ. તો હું આ ભૂરિયા ખણીને બેઠી છું, તો અત્યારે ભૂરિયા ફોલીશ. દેખો, પણ જીજાજી આવી ગયા છે.
પેટ ભરાઈ ગયું હતું તો મેં બાર વાગવા આયા. હવે બીજી રાત્રિ આવીએ ભૂરિયા ફોડવાનું. ભૂરિયા ફોડાઈ જાય ને તો મને ઘરના બીજા એટલા કામ હે, એટલી તૈયારીઓ કરવી છે લગ્નની, શું કરું કે મને નથી લાગતું કે બધું કામ થાય મારું, કારણ કે હવે જવાના દિવસો નજીક છે ને આ બધું કામ ઘણું છે.
કચ્છમાં જવાના છે પણ કામ તો કેટલું બધું છે તો વાત ના પૂછો. આ ડેકોરેશનનું બધું કામ છે ને એટલે બધું વાર બહુ લાગે.
વાત ટાઈમ લાગે ને ડેકોરેશનના કામમાં ટાઈમ લાગે.
પાછું શું છે, ઘરમાં તો હોય નહીં, વસ્તુ લેવી પડે બજારમાંથી. બજારમાં લઈને આ વિચાર વિચારીને લેવા જવું પડે ને ખૂટે તો વળી પાછું જવું જવું પડે, એવું થાય.
હા, બજારમાં જવું છે.
એટલે પાછું એકલા તો જઈ ના શકીએ.
બહુ દૂર છે.
હમ તો આ જો આટલા તો ફોલીને રાખ્યા, તૈયારી કરી દીધી, પણ આ જો હજી ફોડવા છે, બાચકો ભર્યો છે.
એક દાખરી
આ છલોછલ ભરી હતી, હવે આટલી થઈ છે, આટલી અધૂરી થઈ છે. જો બીજી આવી છે અત્યારે.
આ બીજી એ
ને આટલા કોતરા છે, જો આ બાચકામાં છે ને કોતરા છે, સાથે ભેગા રાખીએ છે. આમ શું અમારા કચ્છમાં કચ્છમાં તો ચોપા ખાય છે, અહીંયા ચોપા ખાતા નથી. ગાયું ભેંસો ખાતી નથી અહીંયા તો.
બોલો, અહીંયાના ચોપા આ ના ખાય, બોલો, મગફળીના પોતરા ના ખાય.
ને ઉમાકાને મળે તો જાઓ જાઓ કરે, મૂકે જ નહીં, એક પાંદડું ના મૂકે. ને અહીંયા કને તો એમને સૂંઘીને હાલી જાય.
હાથ એટલી વારમાં ઓલા ગરમ થઈ ગયા.
કચરા પેટીમાં નાખવા પડે, હાથથી દુખી રહ્યા છે.
ના, બે વાગવા આવ્યા છે અને અમે હજી પણ ભૂરિયા ફોડીએ છીએ. જો આ થેલી આખી ભરાઈ ગઈ ફોતરાની. આ બે બાઉલ ભરીને ફોડ્યા છે. હવે ગુણ જો બારે મૂકી દીધી છે, કેમ કે એનામાં જીવડા અને ગાર્ડર બહુ જ છે. મને એમ તો આજે ગુણ દેખાય રે ને ઓછી થઈ હે ને.
થઈ ગઈ કે આ ત્રીજું, આ ચોથું તો આવ્યું છે અત્યારે.
આ ચોથું તો ઘર હોય ને.
હમ સવારથી કરીને ચોથું હોય,
હા, આમાં આ બે ત્રણ આમ થઈ જાય ને તો કામ જલ્દી સાફ થઈ જાય.
હજી પાછળના કરશું.
હા હા, હાથ દુખી આયા ચિંકલ.
મેં પડી આવી તને પડી આવી છે, મને તો નથી પડી હજી.
હા હાથ દુખી આયા. આ ભૂરિયા ફોડવાનું કામ ફટાફટ થઈ જાય. તો હવે એમ મને એમ થાય કે આ ભૂરિયા મૂકીને આપણે ખાવાનું કરી લઈએ પહેલાં. હે હમ
જમી લે, અમે બે વાગે છે, બે વાગે ગયા ને જમી લે.
અ જમી લઈ શાંતિથી, તો પછી એને તે બીજું કંઈ કરવું હશે તો કરીશું.
અત્યારે આઠ વાગે છે ને અત્યારે બી અમે બહાર જો કેટલું અંધારું થઈ ગયું છે અને ભૂત ભૂરિયામાંથી ભૂરિયા હાલ્યા જ રાખે છે, ગમેલામાંથી ગમેલા આવ્યા જ કરે છે. આ બાચકો અમારો ભરાઈ ગયો, ઠસો ઠસ ભરાણો. હવે હજુ તો જગ્યા નથી તોય હવે શું કરું? આ ડબ્બો ખાલી ખાલી રેરો અને આ ખા ગમેલા આવ્યા જ રાખે, આવ્યા જ રાખે, શું કરી? ફોડ્યા જ રાખી, ફોડ્યા જ રાખી, હાથ કેરાવે, મૂકો મૂકો, આ દુખિયા થાકી રહ્યા છે ને પાયલ. આમ જ કરે પાયલ, ઘડી ઘડી કચરો આમાં નાખે ને ભૂરે ઓનમાં નાખે, ઊંધું જ કરતી હોય પાયલ જઈને જોતો.
મને ખબર નહીં, એમ જ થઈ જાય ઘડી ઘડી. શું બનાવવાનો વિચાર છે આજે જમવામાં?
કાંઈ વિચાર નથી કર્યો.
તો પછી વિચારો જલ્દી.
ઓ હા, વિચાર કરો, કારણ તમે વિચાર. અત્યારે સાડા દસ થાય છે અને રાહ જોઈ જોઈને હવે આવે છે ભાઈ. થોડીક શરમ કરો, શરમ, ટાણે ઘરે પહોંચો હવે.
શરમ છે ને
આ શું ટાણું એ ઘરે આવવાનું?
એવું તો છે નહીં કે ક્યાં બહાર રખડવા ગયા હતા હવે કા?
ગમે તે કરવા ગયા હતા, ઘરે ટાણે પહોંચી આવવાનું. આ રીત જ તમારી અહીં હારી નથી, મન નથી પસંદ.
અમે થોડી ને એવું કે ક્યાંય બહાર બેઠા મસ્ત પાર્ટી કરતા હતા, બેઠા હતા કે બહાર નાસ્તો કરતા હતા અમે આરામથી દોસ્તારો ભેગા, એવું તો કંઈ હતું નહીં. અમે તો ખાલી દુકાનેથી અહીંયા સીધા આવ્યા છીએ. હવે ઉનાળો આવ્યો, દસ તો મામૂલી કહેવાય. આઠ વાગે તો અંધારું થવા માંડે.
આ તરે અમે ભૂરિયા પોડી પોડી થાકી રહ્યા.
બધા ફોડાઈ ગયા?
ના માણી
હે કેટલો આટલો ખર બાચકો હે.
હા તો તું હમણાં બેજે ને અમે હુઈ રે તું.
અરે હું કઈ જશું, વાંધો નહીં, આપણે કોઈ ટેન્શન નથી.
હા કેવું સહેલું હોય ભાઈ.
બે નથી રહેવું,
અમે આજે આજે મારા હાથમાં નફો પડી આવ્યા. એ
આ લોકોને magfali ફોડતા ફોડતા નફો પડી આવે. વિચાર કરો તમે, કેટલું કાચું શરીર થઈ ગયું છે લોકોનું આમ બેસી બેસીને. નહીં, સાચી વાત છે, ખોટી વાત છે આ?
ના ના, બહુ સાચી વાત તમારી ભાઈ,
કેમ કે પહેલા લોકો કેટલી ગધા મજૂરી કરતા, એને કશું કઈ ખબર નથી પડતી.
સાચી વાત, સાચી વાત.
હું તમારી જનરલ તમારી વાત નથી કરતો, હું બધાની
જનરલ અમારી વાત નથી, જનરલ અમારી જ વાત કરો તો કુખા.
જનરલ બધાની વાત. હું આજે હું કરવા જાઉં તો મને નફો પડી આવે, એવું કોઈ નહીં.
હમણાં તો હોશિયારી મારતો હતો, હું તો ફટ દઈને કર લઉં.
હું કરી લઈશ, એવું કોઈ નથી મને.
હા, આજે જો અડધી ગુણ મેં ને જિંકલે થઈને કરી નાખી, અડધી ગુણ તું કરી નાખે એકલો.
હા, પણ આખી રાત જાગું હું?
એ તો તારી મરજી, તું કોરોનું કરી હતો
ના ના, એવું કોણ. આ મસ્ત કુલર ફિટ કર્યું એને એસી જેવી ઠંડીમાં સુઈને જઈએ હવે. અને સુવાની કેટલી મજા ખબર?
તું
સવારના આંખ ખુલતી નહીં. આ બેચારી ઝીંકલ રાડો પાડી પાડીને થાકી જાય, તો આપણે ઉઠવાનો લેટ જ કરીએ.
બહુ સારું કહેવાય. હાલો, આજનું મેન્યુ એને જો તરેશભાઈની વાતો હાલશે રહી. આજનું મેન્યુ એ પાઉંભાજી અને રોટલી અને પાઉં ક્યાં ગયા? અંદર પડે. તરબૂચ રાત્રે ખવાય? ખવાય, આપણે કચ્છી માણને કાંઈ ના થાય કે તરબૂચ.
કચ્છી લોક બધું ખાય છે, કાંઈ નથી થતું તકલીફ, હજી સુધી કાંઈ નથી પડી કચ્છીને. અત્યારે જમીને નહીં ખાવાનું, જમી પછી ખાવાનું, પછી એવું થાય છે રાતે નહીં ખાવાનું, પછી નહીં ખાવાનું. કચ્છી લોક બધું ખાય છે, બધા ટાણા બધું ખાય છે, તો કાંઈ તકલીફ નહીં થતી. એને કહેવાય ખેડૂત માળુને કુછ નહીં થતા.
કુછ નહીં થતા. તો સાહેબ આવી ગયા છે.
હાજી, આવી ગયો.
હમારે રાજા ધીરાજ કી એન્ટ્રી હો ગઈ હે. જો દેખો, આ આ માણસ છે, આ બે ભાઈમાં જમીન આસમાનનો ફરક છે. આ નાઈ ધોઈને ફ્રેશ થઈને આવ્યો, આ માણસ હજી ડગ્યો નથી સેટીમાંથી.
ગયો નહીં, મારું કામ અધૂરું રહી ગયું છે. કાલે વિડીયો અપલોડ કરવો છે ફરજિયાત.
વિડીયો અપલોડ પણ તું બેડવાની સ્ટાઇલ તારી જોતા ડેડકન જ.
હવે હા, પણ હું થાકી ગયો બેસી બેસીને, આખો દાડો બેસી બેસીને મારા આ દુખી આવે છે મારે, એટલે અમને આડું પડવા જ જોઈએ ખાટલા ઉપર આવીને.
હા હા
મારું કામ થોડુંક બાકી છે, મેં કીધું જલ્દી પતાવી લઉં, કે બે સેકન્ડનું બે મિનિટનું રહ્યું છે ખાલી, એટલે કામ પતાવી લઉં. મને એમ કામ પતી જાય તો જલ્દી તો અપલોડમાં નાખી દઉં વિડીયો, સમજ્યા?
નાખી દો, નાખી દો.
એટલે હું હજી કે નાવા નહીં ગયો નથી, કપડાં બદલ્યા.
તો જલ્દી જાઓ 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 ફટાફટ.
મેં કીધું કામ પતાવી દઉં જલ્દી, જાઓ નહીં ભાઈ, ફટાફટ કામ કરી.
તો પેલા ખાઈ લઈએ. હાલો પેલા.
હા, હું મારું કામ પતી જ ગયું, બસ હવે ખાલી એને સેવ કરવા મેળવાનો છે વિડીયો,
પેલા જમી લઈ પછી.
હા,
તો હું પેલો સેવ કરી દઉં, પછી અપલોડમાં નાખીશ, બરાબર ને?
અવાજ આવે મીડિયમ પંખાનો. તો તો હાલો, તો પેલા જમી લો પ્લીઝ પ્લીઝ.
હા, જમી લઉં, બસ બે મિનિટ, મને બે મિનિટ નહીં લાગે, મારું કામ પતી ગયું, ખાલી સેવ કરવો છે, બરાબર ને?
ભલે ભલે.
તમે તમારું તૈયારી કરો જમવાની, હું ત્યાં સુધી પતાવી દઉં.
હા હાલો સાહેબ, આપણે તો જમવા બેસી, પછી બીજા બે કે ના બે. હાલો આપણે શું કહીશું. ઓહો, જિંકલબેન પાઉલી હે, જિંકલ આખી સોસાયટીને જમાડું.
આખી સોસાયટી કઈ નહીં, तीन तीन है सबका फिर।
तीन तीन જ ठीक है, હાલો હાલો.
हम्म ज्यादा नहीं है क्या? तू तो, तो ऐसे क्यों बात कर रही हो?
ऐसे बात क्यों कर रही हो? पता नहीं मेरा भेजा फेल हो गया है।
फैल तू फैली हो गई है पूरी, आज पूरी खोल के है हो गई है।
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કેસે હો આપ?
हम तो अच्छे
તને કોઈ કહેતું નથી બોલાવવાનું. જિંકલ વચ્ચે બોલે ને બોલે.
हम તો બરાબર છીએ.
હું તો પાયલને કહેતો હતો કેમ છે,
એમ.
હાલો, હું પીરસી દઉં તમને જમવાનું, આપણે જમી લઈએ.
એ તો ભૂખ લાગી છે કારણ કે બપોરના ખાધું નથી.